જય માં ખોડિયાર. 600 વર્ષ પૂર્વે રાજસ્થાનના જેસલમેર પાસેના ગામમાં નિસંતાન ચારણના ઘેર શિવ પાર્વતીના વરદાનથી જન્મેલ સાત બહેનોમાંથી સૌથી નાના તે ખોડિયાર. પાર્વતીની કૃપાથી જન્મ થયો હોય તે પાર્વતી દેવીનો અંશ અવતાર મનાય છે. બાળપણથી જ આઈ ખોડલે અનેક પરચા બતાવેલા એવી કથાઓ મળે છે. ચારણ સમાજની આ કુળદેવી વ્યાપક સમાજમાં લોકમાતા તરીકે પ્રસિદ્ધ છે. તે કળિયુગની જાગતી ખમકારા લેતી દેવી કહેવાય છે. એક ઉક્તિ પ્રસિદ્ધ થઈ છે, ખોડલ તણું ખોટું નહીં, ખોટાની ખોડિયાર નહીં. ખોડિયાર માનો ગરબો માની કે સવા પાલી કે સવા મણ સાની કે લાપસીની બાધા રાખીને શ્રદ્ધાળુઓ સંતાન પ્રાપ્તિ જેવી મનોકામનાઓ પૂર્ણ કરે છે. માતા ખોડિયાર મુખ્યત્વે ધરાની દેવી મનાય છે, તેથી તેના સ્થાનકો પણ મોટે ભાગે કોઈ ધરાના કિનારે હોય છે. ખોડિયાર માતાનું વાહન છે ધરામાં રહેતો મગર. પર્યાવરણની સુરક્ષામાં સહાયક અને પ્રચંડ તાકાતના પ્રતીક સ્વરૂપ મગરને ખોડિયારે વાહન તરીકે સ્વીકાર્યો છે. ત્રિશૂળ એમનું આયુધ છે. ઉત્તર ગુજરાતના સમી તાલુકાનું વરાણા ગામ આ ખોડિયારનું પ્રાચીન અને પ્રસિદ્ધ સ્થાનક છે. એવું કહેવાય છે કે રાજસ્થાનથી સૌરાષ્ટ્ર બાજુ જતા વચ્ચે માતાજી વિઢિયાર પંથકના વરાણામાં ઉતર્યા હતા. તે સમયે ત્યાંના ભોળા ગોવાળ નામના ચારણે માતાજીને ગોખમાં પ્રતિષ્ઠિત કરેલા. વરાણામાં પ્રતિષ્ઠિત થવાથી તે વારુડી દેવી પણ કહેવાય છે. મહાસુદ આઠમના ખોડિયારનો પ્રાગટ્ય દિવસ મનાય છે. પ્રતિવર્ષ વરાણામાં મહાસુદમાં ભવ્ય લોકમેળો ભરાય છે. માતાજીને તલની સાની ચડાવાય છે. થોડાક વર્ષ પૂર્વે જીર્ણોદ્ધાર દ્વારા નવનિર્માણ પામીને વરાણામાં માતાજીનું ભવ્ય મંદિર બન્યું છે. સૌરાષ્ટ્રના ગોહિલવાડ વિસ્તારના રાજપરાના પાદરે તાતણિયા ધરાના કાંઠે તો માતાજીનું અત્યંત પ્રસિદ્ધ સ્થાનક શોભે છે. કહેવાયું છે, તાતણીએ ત્રિશૂળવાળી ખમકારા કરતી ખોડલી રાજપરામાં માતાજીની સ્થાપના ભાવનગર નરેશ ગોહિલ વખતસિંહે કરેલી. સૌરાષ્ટ્રમાં રાજપરા ઉપરાંત ધારી, લાઠી, તળાજા વગેરેમાં તેમજ ગુજરાતના આણંદ પાસેના થાંભવેલમાં તેમજ અન્યત્ર ખોડિયાર માના અનેક મંદિરો બંધાયા છે. ચારણ સમાજમાં જ નહીં પણ આ દેવી તો ગામડે ગામડે લગભગ તમામ કોમોમાં વ્યાપી ગયા છે. જય માં ખોડિયાર.